હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશે. તો બધાય ભંડળાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આપણા બ્લોગમાં બન્યા રહ્યો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. હમણાં તો આપણે કારક કારક બ્લોગ આવે, કારણ કે હમણાં ટાઈમ જ નથી મળતો મેર મોસમને વાહે. જે આપણે જીરું ઉપડે ગયું, કાઢી લીધું, કાઢ્યું તે તો હું હાજરમાં નહોતી એટલે બ્લોગ નથી બનાવ્યો આપણે ફૂકણીનો. ને આજે આપણે જવાનું છે પાડોશીને ત્યાં ટેકો દેવા. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે એ આપણે માણસો નહોતા જડતા ત્યારે આવ્યા હતા, એટલે આપણે જવું પડે. તો આજે આપણે જવાનું હે, એક જ ટાઈમ જવાનું હે. બપોર પછી તો આપણી પાછું બીજું કામ હે ખેતરમાંથી કરવાનું હે. ખાલી 10 વાગ્યા સુધી જવાનું છે આપણે. તો હાલો ફટાફટ તો આપણે જઈ આવીએ ને ટેકો દઈ આવીએ. જો આપણે આજ છે ને પાડોશીને ત્યાં ટેકો દેવા આવ્યા જીરું ઉપાડવા. એ મસ્ત મજાનું જીરું હા. જો કામકાજ ચાલુ હે. એક એક ક્યારે ઉપાડે ને ભેગું કરવું પડે, પવન હે એટલે, નકર પાથરા ઉડે જાય. કામકાજ હાલે. યુટ્યુબમાં આપણા ચેનલમાં આવી છે, mojila mer ચેનલમાં આવી છે.
તો મિત્રો, મસ્ત જીરું હે, સારું છે જીરું, વળતર સારી કરે પાડોશીને, એટલે વાંધો નહીં આવે, સારું થઈ જાય.
આ પવન નીકળે ને એટલે ભેગું કરવું પડે, નકર તો ઉપાડે ને કરીએ તોય હાલે.
મહેનત એટલી કરે એટલે મહેનતનું ફળ ભગવાન આપે. મહેનત કરતા પણ નથી થતું, મહેનત તો આપણી કરી હતી પણ આપણે તો બગડે ગયું,
હાલે, પણ આ પવનના હિસાબેથી પાથરા ઉડે જાય એટલે ભેગું કરવું પડે.
બહુ ન થયું. પણ આવતા જીરું સારું. હા, મરતર સારી કરે, જાઓ પાથરા પછી પાથરો. તો ફાઇનલી મિત્રો, આપણે જો ટેકો દઈને ભાગી આવ્યા પાડોશીને, નાહી ધોઈ અને પાછું આપણે આપણા ખેતરમાં કામકાજ ચાલુ કરી દીધું. તો આપણા બ્લોગમાં બન્યા રહ્યો, જેથી તમને ખ્યાલ આવે કે શું પાછું નવું કામ આપણે ચાલુ કર્યું. તો જો આવું કામકાજ છે આપણે. ને આપણે પાછું જીરાવાળામાં વાવેતર થઈ ગયું કમ્પ્લીટ, અને હવે આપણે પાછું હમું નમું બધું કરી અને પાણી ચાલુ કરવાનું છે આપણે. તો જો આપણે હમણાં ધોરીઓ થઈ જાય એટલે પાણી ચાલુ કરી દઈએ નવા વાવેતરનું. નવે હરથું બધું ઓરવણું ચાલુ કરીએ. તો જો ચાલુ કરી દીધી મોટર, પાણી જાય છે ધોરિયામાં. બે દી થાય તો પીએ જાય.
મિત્ર, જો આપણે જવારનું પાછું જીરાવાળામાં આપણે વાવી દીધું ને વાવીને ઓરવણું પણ ચાલુ થઈ ગયું. હા, ને હમણાં આપણે હોય અડા અવરા એટલે વાવવાનું તો કંઈ આપણે નેતો વીડિયો ઉતાર્યો. હું હાજર જ નથી, કારણ કે ઘેર જ નથી એટલે. પણ ઓરવણામાં જો હવે આપણી પાણી વારવાનો વારો આવે ગયો. જો પાણી જાય છે ઉપરા ઉપર, આપણે બે પાણી વારવા જો હે. બે પાણી વારીશું ને એટલે ઉગે જાય. બાકી તો હમણાં કામ નહીં હોય, ધબધબાટી બોલે કે ન પૂછો વાત. પાછા લગ્ન ગાળાની માં આડાવરું જવાનું ચાલુ ને કામ નહીં, ધબડાટી સારી બોલે.
આપણે હે ને ઘૂમરો મારીએ ઘઉંમાં, કેવા પાક્યા શું છે, તો પછી આપણે કટાર મુકાવી દઈએ. ઘઉં તો સરસ પાકી ગયા, મસ્ત. એ આપણે આમાં કટર મુકાવવાનું. હા, તો આપણે કુંડી કુંડી હે ને એ વાઢે નાખીએ પહેલાં, નકર કુંડિયું દેખાશે નહીં ઘઉંમાં, એટલે કુંડી ભૂંહાઈ જાય.
જો આ ઝાડમાં વાટવા જશે. તો મિત્રો, જો આમ કટર ચાલુ થઈ ગયા ઘઉંના, જો ઓલી સાઈડ હાલે. અને આપણે પણ ઘઉંમાં ઝાડવા બાળવાને તો બધું કાપે નાખ્યું થોડા કૂતાઈને, બાકી તો સે કોકો કીતા કંઈ નડીએ નહીં. હેઠાના ક્યારામાં બહુ ઉતાઈ, આપણે બધા વાઢે નાખ્યા. ને ઘઉંનું કટિંગ કરવાનું હે 2-5 દીમાં, જ્યારે મેળ આવે કટરનો ત્યાર પછી આપણી ભંજા ઘઉં છે એ કાપી નાખવાના હે. બાકી તો જો ઓલી બાજુ હાલે હે કટર ઘઉંનું. આપણે તો જે આવે ત્યારે ઘઉં એ ઘણા બધા હે, કઈનું હાલે હે કટર. આપણે વેલારું આવે જાય તો હસવાઈ જાય, ખેતર થઈ જાય ખાલી.